વરસાદને પગલે આયોજકોએ ખૂબ મુશ્કેલી ભોગવવી પડી હતી જુનિયર સબ જુનિયર વિભાગમાં મહારાષ્ટ્ર ગોવા છત્તીસગઢ કેરલા પોડી સહિત ગુજરાતની ટીમોએ ભાગ લીધો હતો સબ જુનિયર સનર જુનિયર વિભાગ વિભાગમાં પ્રથમ સ્થાને મહારાષ્ટ્ર વિજેતા થઈ હતી અને ગુજરાતની ટીમ રનર્સઅપ થઈ હતી જ્યારે સિનિયર મહિલા વિભાગમાં મહારાષ્ટ્ર આંધ્રપ્રદેશ

સિનિયર નેશનલ પાસ્ટ ટૂમાં બાર ટીમોમાંથી નવ ટીમો કેરેલા પોંડિચેરી કર્ણાટકા આંધ્રપ્રદેશ આવી બંને થી દસ ટીમો આવી સ્પર્ધા સપ્ટેમ્બર થી એક ઓક્ટોબર સુધી યોજાઈ વાઘોડિયા સ્પોર્ટ કોમ્પ્લેક્ષ પર સ્પર્ધા મૂકી વરસાદના કારણે અમે પછી જુમા દાદા વ્યામ મંદિર ગુજરાત ક્રીડા મંડળ અહીંયા શિફ્ટ કરી અને સ્પર્ધામાં જે યોગદાન મહત્વનું જે હતું જે મારા સિનિયર પ્લેયર એને બહુ સારું કામ કર્યું અને ખૂબ ખૂબ મેં અમને આભાર માનું છું વરસાદનું કેટલું અડચણ રહ્યું વરસાદનું બહુ જ અડચન રહ્યું જ્યારે અમે ઓપનિંગ સેરેમની વાઘોડિયા મૂકી વાઘોડિયાથી પછી શિફ્ટ કરીને જુમ્માદાદા મૂકી ત્યારે બી વરસાદ હતો ઓગણત્રીસ તારીખ અઠાવીસ તારીખ ત્રીસ તારીખ પછી મારી જે ટીમ સિનિયર પ્લેયર જુનિયર પ્લેયર એમનો બહુ સાથ સહકાર રહ્યો મારી માટે ખાસ કરીને સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં જે લોકો છે ત્યાં કોઈ મદદ ના મળી જાય તમે છેલ્લા અઠવાડિયા સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં એવું હતું કે અમે ફોન કરીને વાત બી કરી હતી પણ ઇમરજન્સીમાં એ લોકો એવું કીધું કે ઇમરજન્સીમાં નહીં થઈ શકે તમારે ગાંધીનગરથી પરમિશન લેવી પડે એમ તો છેલ્લે અખાડે અખાડ જુમાતા વ્યામ મંદિર અને ગુજરાત ક્રીડા મંડળે ત્યાં ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું ગુજરાતમાં એક ક્રિયા હતા ઓર ખેલો ઇન્ડિયા વુમેન વેસ્ટ फाउंडेशन थी, थी अच्छा था बारिश आ रहा था दो दिन से पर uh, मैच जैसा uh, ग्राउंड भी वेट हुआ था दो दिन इसलिए खेला अब खेला नहीं था आज uh, मैच हुआ दो मैच हुआ जीत के